Jamnagar જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ગ્રાઉન્ડ ખાતે પોલીસ ભરતીની શારીરિક કસોટીની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. રેન્જ આઈજી અશોક કુમાર યાદવ, જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિ મોહન સૈની અને ચેલા 13 એસઆરપી ગ્રુપના સેનાપતિ કોમલ વ્યાસ સહિતના અધિકારીઓએ આજે ગ્રાઉન્ડની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. શારીરિક કસોટી 21 જાન્યુઆરીથી શરૂ થશે અને આશરે દોઢ મહિના સુધી ચાલશે. Jamnagar પોલીસ હેડક્વાર્ટર ખાતે 42,000થી વધુ ઉમેદવારો ભાગ લેશે. પ્રથમ દિવસે 700 ઉમેદવારો કસોટી આપશે. ત્યારબાદના દિવસોમાં 1200 ઉમેદવારો શારીરિક કસોટી આપશે. રજાના દિવસો બાદ દરરોજ 1600 ઉમેદવારો કસોટીમાં ભાગ લેશે.
આવતીકાલથી Jamnagar ખાતે gujarat પોલીસ ભરતી બોર્ડ દ્વારા પોલીસની ભરતી પ્રક્રિયા શરૂઆત થવાની છે. આજે ભરતી પ્રક્રિયા માટે જેટલી તમામ તૈયારીઓ છે એની સમીક્ષા કરવા માટે અહીંયા આજે તમામ અધિકારી સાથે મિટિંગ રાખી છે. પોલીસ ભરતી બોર્ડની જે તમામ ગાઈડલાઇન છે એનો તમામનો અહીંયા અમલ કરવામાં આવેલો છે. Gujarat પોલીસની ભરતી પ્રક્રિયા ખૂબ જ નિષ્પક્ષ, તટસ્થ છે અને પ્રમાણિક છે. એને ધ્યાને રાખી તમામ પ્રકારની જે કર્મચારીઓ એને તમામ પ્રકારની જે માર્ગદર્શન છે એ ત્યાંથી પૂરું પાડવામાં આવશે. આવતીકાલથી 700 કેન્ડિડેટ આવવાના છે. પછી જ્યારે જ્યારે સિસ્ટમ સેટ થશે એટલે 1200 કેન્ડિડેટ આવશે ને પછી દરરોજ 1600 કેન્ડિડેટ જેવા કેન્ડિડેટ્સ અહીંયા દરરોજ એ શારીરિક કસોટી થશે. અને શારીરિક કસોટી માટે જે વ્યવસ્થાઓ છે, જે ચેસ્ટનું મેજરમેન્ટ હોય, રનિંગ હોય, એના માટે પણ તમામ પ્રક્રિયાઓ ખૂબ જ સરસ રીતે ઓટોમેટિક સાધનો દ્વારા કરવામાં આવનાર છે. એટલે કોઈ પણ પ્રકારનું મેન્યુઅલ ઇન્ટરવેન્શન એમાં આવવામાં આવતું નથી. ચલો, thank you.